Botad marketing યાર્ડથી કરદાના વિવાદે હવે કૃષિ મહોત્સવમાં પણ ઝંપલાવ્યું છે. જે રીતે છેલ્લા ઘણા સમયથી આપણે સાંભળતા આવીએ છીએ કે જગતના તાત દ્વારા દિવસ રાત મહેનત કરીને પાકનું વાવેતર કરવામાં આવે છે, પરંતુ આ જ જગતનો તાત જ્યારે માર્કેટ યાર્ડમાં પહોંચે છે ત્યારે તેને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા તેવી અનેકવાર બુમરાળો ઉઠે છે. વેપારીઓ દ્વારા શોષણ કરવામાં આવતું હોય છે. ત્યારે થોડાક સમય પહેલાં જે હળદળ ગામમાં આ જ બાબતે બબાલ થઈ હતી ત્યારે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે અને હવે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ કપાસના ભાવને લઈને સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે વેપારીઓ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા botad માર્કેટ યાર્ડમાં કરદાને લઈને વિવાદ થયો હતો, જેમાં કપાસ જે માર્કેટ યાર્ડ છે ત્યાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપવામાં નથી આપતા, કરદો કરવામાં આવે છે. તેને જ કારણે એક જનસેલાબ botad માર્કેટ યાર્ડમાં ઉમટી પડ્યો હતો. ત્યારબાદ હળદળ ગામમાં પથ્થરમારો થયો અને આખા વિવાદની શરૂઆત થઈ હતી. જો કે botadની ઘટનાએ સમગ્ર ગુજરાતનું ધ્યાન ખેંચ્યું છે ને હવે આ મામલો છે ખેડૂતોના હિતને લઈને જે આખો બનાવ છે તે મામલે નેતાઓ પણ મેદાને આવી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ કપાસનો ભાવ સોળસો રૂપિયા જ્યારે નક્કી કરવામાં આવ્યો છે ત્યારે વેપારીઓ દ્વારા જ્યારે apmcમાં ખેડૂતો પોતાનો માલ લઈને વેચવા માટે જાય છે ત્યારે તેમને પૂરતા પ્રમાણમાં ભાવ નથી આપવામાં આવતા, તેમને કટકી કરવામાં આવે છે તેવા આરોપ કર્યા છે. તેમણે વહીવટી તંત્રને આ બાબત ઉપર ખાસ ધ્યાન આપવા માટે અપીલ કરી છે. પહેલાં તો આપ સાંભળો ધારાસભ્ય chaitar vasavaની શું માંગણીઓ છે.
વસ્તુ આવે છે, પણ ક્યારે એનો અમલ ક્યારે સફળ થશે કે એમાં વહીવટી તંત્ર ખાસ કરીને પૂરતું ધ્યાન આપે અને સાથે સાથે સ્થાનિક પદાધિકારીઓ સાથે સંકલન કરે, સ્થાનિક ગ્રામ પંચાયત સાથે સંકલન કરે, ત્યારે એનો અમલ સારામાં સારો થઈ થઈ શકે છે. એ જ પ્રકારે અનેક યોજનાઓ આવે છે, અનેક પ્રકારના આવે છે, ત્યારે આ બધી માહિતી આજના કૃષિ મહોત્સવ દરમિયાન આપણને માર્ગદર્શન મળશે. તમે જોયું હશે, ખેડૂતો પણ ખૂબ સારી મહેનત કરે જ છે. કાચો માલ પકવીને જ્યારે એ બજારમાં પહોંચે છે ત્યારે જે પ્રકાર સરકારે કેબિનેટમાં ગુજરાત સરકારે હમણાં જાહેરાત કરી કે ભાઈ મકાઈનો ભાવ તો મકાઈના ટેકાના ભાવ સાથે આપણે એકવીસો રૂપિયાની ખરીદી કરવાની, પણ ખેડૂત જ્યારે મકાઈ લઈને બજારમાં જાય એટલે વેપારી પહેલા હાથ નાખે, હાથ નાખે અને સીધા બસો ત્રણસો રૂપિયા ઓછા કરી દે. કપાસનો ભાવ સરકારે જાહેર કર્યો કે ભાઈ એક મણના આપણે સોળસો ને બાવીસ રૂપિયા આ વર્ષે ટેકાના ભાવે ખરીદી કરવાની છે. પણ તમે જોજો, જેવો કપાસ નીકળીને બજારમાં જશે એટલે વેપારીઓ સોળસો ની જગ્યાએ બારસો પણ આપશે મણના, સાડી બારસો પણ આપશે ને એવા હશે તેરસો આપશે. તો ખાતરના ભાવ બસો એસી હોય એની જગ્યાએ સાડી ત્રણસો લઈ લેશે, પણ આપણો કાચો માલ નાખવા જઈએ એમાં બસો ત્રણસો ની આ લોકો કટકી કરે. આ બધું શાના માટે થઈ રહ્યું છે? કેમ કે આપણે ત્યાં apmc છે પણ કાર્યરત નથી. apmc ના હોદ્દેદારો ઘણા છે, સારા છે, આપણા સમાજના છે, પણ જે પ્રકારે apmc પર એમના પદાધિકારીઓ અને વહીવટી તંત્રોએ ધ્યાન આપવું જોઈએ, સહકારી તંત્ર પર એમણે ધ્યાન આપવું જોઈએ, તે આપી શકતા નથી. એના કારણે બજારમાં રહેલા વેપારીઓને ખુલ્લું મેદાન મળે છે અને આપણા ખેડૂતોને આ રીતના છેતરપિંડી થાય છે. ત્યારે એ તરફ પણ આપણા આપણે બધાએ આજે કૃષિ મહોત્સવ છે તો આપણે બધાએ ચિંતન અને મનન કરવું પડશે કે આપણા ખેડૂતો જ્યારે પાક પકવીને જાય ત્યારે એમની સાથે અન્યાય નહીં થવો જોઈએ. ત્યારે આ સમગ્ર બાબતો આપણે બધાએ આવનારા દિવસોમાં ધ્યાન રાખવી પડશે અને વેપારીઓને પણ પ્રાંત અધિકારી છે, કલેક્ટર સાહેબ છે, એવા એમની અધ્યક્ષતામાં અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓની હાજરીમાં એમની સાથે પણ બેઠકો કરીને એમને પણ કહેવું પડશે, apmc વાળાને પણ કહેવું પડશે કે ભાઈ જે પ્રકારે સરકારનો હેતુ છે એ પાર નથી પડતો. સરકાર એક બાજુ ભાવની જાહેરાત કરે છે ને એક બાજુ તમે આ પ્રકારની છેતરપિંડી કરો, એમાં ખેડૂતોની રજૂઆતો આવે છે, અન્યાય થાય છે. ત્યારે આવી ઘણી બાબતો એ પણ આપણે ધ્યાન રાખવું પડશે. વધારે સમય હું નથી લેતો, પણ ખેતીવાડી વિભાગ હોય, આત્મા પ્રોજેક્ટના વિભાગ હોય, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારીઓ હોય, બાગાયત હોય કે પશુપાલન હોય, બધા જ અધિકારીઓને અપીલ કરું છું, આપણા તાલુકાને, આપણા જિલ્લાને ખેતી, પશુપાલન અને બાગાયતમાં આપણે બધા કઈ રીતના આગળ લઈ જઈએ એ બધા પ્રયાસો વહીવટી તંત્રની સાથે સાથે ચૂંટાયેલા પદાધિકારીઓ, પંચાયતો, બધા જ લોકોને વિશ્વાસમાં, સંકલનમાં રહીને આપણે બધા એક સારો અભિગમના ભાગરૂપે આગળ વધીએ. એ જ આજના શુભ દિને મારા વતી હું સૌને અપીલ કરું છું. આજના આ સરકારના કાર્યક્રમમાં અમને આમંત્રણ મળ્યું, અમને અમારું સ્વાગત અને સન્માન કર્યું, અમને બધાએ સાંભળ્યા બદલ બધાનો આભાર માનું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી.
આ મામલાને લઈને ધારાસભ્ય chaitar vasavaએ કહ્યું કે apmcમાં વેપારીઓ દ્વારા ખેડૂતોનું શોષણ કરવામાં આવે છે, કટકી કરવામાં આવે છે. એની પાછળનું કારણ છે વહીવટી તંત્રની અણઆવડત, જેનો ભોગ ખેડૂતો બને છે ને તેમને નુકસાનીનો સામનો કરવો પડે છે. ત્યારે આવા વેપારીઓ સામે પણ આકરા પગલાં લેવા માટેની માંગ ધારાસભ્ય chaitar vasavaએ કરી છે. હાલ કૃષિ મહોત્સવ ચાલી રહ્યો છે અને આ કૃષિ મહોત્સવ દરમિયાન આજે ખેડૂતોના શોષણનો મુદ્દો છે તે ઉછળ્યો છે અને જાહેર મંચ પરથી સરકારને સવાલો પણ થઈ રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.